હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા સવારના 7 વાગ્યા. અને જો અત્યારે બફેલો મિલ્કિંગ ચાલી રહ્યો, ગાય દોઈ, આ ભેંસ દોવાનું કામ ચાલુ. તો જોઈએ તો 2 દિવસથી વરસાદ હતો. આજ તો, કાલે તો નતો, કાલ બપોર પછનો રહી ગયો એકદમ. હા, જો અમારે પક્ષીઓ ચો બધા આવ્યો તો.
બાકી ખાઈ ખાઈને હેડો, પેલો બેહી રહ્યો જોઈને.
બસ, હમણાં આવશે તો. તો જો આજ તો લગભગ 3-4 દિવસથી છેલ્લે વરસાદનું વાતાવરણ હતું ને વરસાદે હતો. જો આ બાજુ પાણી ભરાઈ ગયું હતું, ઉલેચવાનું ચાલુ હતું. જો અત્યારે વહેલી સવારે જો એક બાજુ ઉલેચવાનું ચાલુ, કારણ કહું 2 દિવસથી મહિના મોય હતો. આપણને કોઈક બે એકના એક જગ્યાએ રાખે કેવું થાય. તો જો આ વહેલી સવારે આજ તો બહુ મસ્ત એવા સુરત દાદા ઉગી જા, એટલે અમુક વરસાદ જો કે આ તો ચિયું ચોમાવું, પણ તો 4 દાડાથી હેલી કરી હતી. ચોમા જેવું પણ અત્યારે બહુ મસ્ત એવો સુરત દાદા નીકળી જાય, એટલે આપણે ભેંસો ફટાફટ કાઢી દઈએ બહાર. જાણો 4 દાડા તો કોઈ પબ્લિક હેરાન થઈ બચારી, કોઈ હાદરો લઈને ઓમ જાય ને કોઈ હાદરો લઈને ઓમ જાય ને. ભાઈ ઘણા બચારાને ચારે ઉપર ઢોચેલો હાદરો ઉડીએ ગયો અને ચારે પલળીએ રહી. વરસાદથી એરંડન ફાયદો થયો. હા, ના ના, દરેકના એરંડા. જય ગોગા મહારાજ બાપા ધણી. અને તમારે કારેલીને હરખાઈ હારી આવી. કારેલીને વરસાદ અડ્યો ને, જો બહુ બેસ્ટ એવો કારેલા આવ્યો આપણા વાડીએ.
પૂરા પલળ્યા એ ખેતર બાદ તો જોવા જ જ્યાં નહીં. વરસાદ આવે ને તારનું કીધું હાલ જવું જ નહીં, જે થવાનું તું એ થઈ ગયું છે. વધનું જઈને વધનો જીવ બાળો એના કરતા અમે શાંતિથી જો આજ તડકો કાઢ્યો, આજ તડકો કાઢો, કાલ તડકો કાઢો, બે દાડા તડકો કાઢો ને પછી પાહો ફેરવી દેવાનો એટલે કમ્પ્લીટ હુકાઈ જાય. બહુ મસ્ત એવા. શું કેવું?
એને પૂરો નેચે તો કોણ જવાનું?
ને નેચો નહીં, હવાયા તો થાય કે ના થાય?
અરે અવાય થાય મતલબ
હવાયા તો ચાર કાળી મેચ થઈ જઈ છે. શું કેવું ભાઈ, ચાર કાળી મેચ નહીં થઈ જાય?
તો બરોબર પાણી રહેવાથી.
હા, કાળું થાય પણ મૂળ ગમે તેવું એવું એવું એ નોખવા થાય શિયાળામાં. આ બચારી વસ્તી બધું તણાઈને જતું રહ્યું એના કરતા તો સારું કહો. જો વહેલી સવારે બહુ મસ્ત એવું વાતાવરણ તળાવનું અમારા ગામના. તો ગામમાંથી મોસ્ટ ઓફ બધા છોકરા અત્યારે હાલ તળાવમાં વહેલી સવારે નોખવા માટે આવતા જ હોય, કાચબોન ખવડાવવા માટે. જો કે અમે પણ રોજ આવીએ અને બીજા બધા પણ અમારા ગામમાંથી લોટ બધા વહેલી સવારે બધા કાચબોને ખવડાવવા માટે આવતા હોય. તો જો સાથે બતક પણ અમારા તળાવમાં તમે જુઓ બહુ મસ્ત એવો. તો લેડો અમે જઈએ ઘેર અને પછી જઈએ ખેતરમાં.
કદી વાટવું?
હા, ઓયથી વાંધો ને, ઓયથી ઓમ થઈ ઓમ થઈને ઓમ લઈ જઈએ પેલી બાજુ. એટલે આજનું ને કાલનું બે દાવાનું ભેગું વાટવાનું ને. અને કાલે જવાનું છે અમારા કલ્લી કરલી, જો કે જાગેશ્વર મહાદેવજીનો 2 દિવસ જોરદાર પ્રસંગ, 2 દિવસ હવન છે. પછી પેલા કલાકાર ચિયા, હા, રાત્રે ત્રીજી તારીખે રાત્રે રાસ ગરબા જગદીશ ગોસ્વામી આવવાના, એટલે જવાનું આપણે. અને કાલે જવાનું, હવન કાલથી સ્ટાર્ટ થાય. તો જો 2 દિવસની ચાર વાઢવી પડશે. આજ ચાર વાઢે તાણે કાલે હવામાં જવાય કે. તો ફટાફટ જો અત્યારે વરસાદ જતો રહ્યો એટલે ભૂંડ ચાલુ થઈ ગયો. જો ખેતરમાં બધા ખાડી ખાડા, જો આમાં આટલી જાર ઊભી મેલી. જો કાલે આ બધું ખાડી ખાડા કરીને છે ને જાર પાડી દીધી. ઊભું ઊભું પેલા સારું સારું વાઢી લઈએ. અને બહુ મસ્ત એવું આજ તો વાતાવરણ ખીલ્યું. જો રાયડો પાવાનો વિચાર કરતા હતા અને વરસાદ આવી ગયો એટલે જો કે ઉગવામાં બહુ મસ્ત એવું ઉગી ગયો હતો, એટલે આમ પાવો નહીં પડે. તો લેડો ફટાફટ ચાર વાટી દઈએ. તો અમે જો ઘણી વાર બ્રેક કરી, બ્રેક તો કરવી જ પડે ને, કારણ કે જો બે હેરે બરાબરની વાટી અને કાતોર જેવું બનાવ્યું, ઓમ થઈ ઓમ થઈ નો જો કે જેટલા ભારાત હોય બધી એટલે ખબર પડે. અને આ તો બહુ મસ્ત એવું વાતાવરણ, પવન છે, તડકો હા બહુ મસ્ત એવું. અને કાલ તો હતું વાટવામાં કંટાળો આવી ગયો ચાર, કારણ કે એક બાજુ વરસાદ ચાલુ, વરસાદની પાછી આરીએ ચાર ચી થઈ જાય, ચોબડા જેવું થઈ જાય, એટલે એવું દાંતેડા વાટતા એમાં ભરાઈ રહી, એટલે ગંધાતું ગંધાતું હોય. અને અત્યારે કોરો દાડો ને એટલે ચાર વાટવાની બહુ મસ્ત મજા આવી. આજ તો ફટાફટ બધી કાઢે, જો કે બે દાડાનું ભેગું વાટવાનું એટલે લગભગ થી નહીં હજી વાટવું પડશે. તો એક ચાક મારીએ એટલે ચારે આખા દાડાની, આજની ને કાલની બે દાડાની પૂરી. એક બાજુ વરસાદ મંડ્યો તો વરસાદ બંધ થઈ ગયો એટલે અમે ભૂંડોને જલ્યું. તો આ ઘાસની દશા કરીએ તો જોઈએ કહો જો ખાડી ખાડા કર્યા જો માં કેટલું ઊભું રાખે. હા, દોણા થયા ને એટલે આવું ભૂંડ વાપરે, દોણા થયા ને જાજમાં એના હિસાબે આવજો. આ દોણા ખાવા આવું, આ દોણા થયા ને એટલે. એક બે ત્રણ ચાર પાંચ છ અને હાથમું છેલ્લું થાય. જો ટોપું હાથ ટોપો કમ્પ્લીટ થઈ. તેતરા બોલવા માંડ્યા, હેડો વેળા થઈ રહી, હજી તો ખોણ મેલવાનું. જો બપોરાના ટાઈમ તેતરા બોલું ને એટલે 11:30 નો ટાઈમ હોય ને 11:30 તેતરા બોલું, 11:30 12 વાગે ને એટલે કમ્પ્લીટ તેતરા બોલે ને એટલે સમજી લેવાનું કે 11:30 12 થયા, આ એનો નિયમ. અને હવારમાં પરોળિયાની જો વહેલા 4 વાગે કોયલો બોલે એટલે આપણા ગયડા ડોહા હતા ને એને ખબર પડે કે 4 વાગ્યા. 5 વાગે ને એટલે મોર બોલે અને 100 વાગે ને એટલે કુકડા બોલે. પણ અત્યારે તો કુકડા તો ગામમાં શું નહીં, એટલે એ તો જો કે બોલતા નહીં, પણ કોયલો અને મોર બોલે, બરોબર. એટલે આ પહેલા તો ઘડિયાળો નથી, એટલે ઓના ઉપરથી ટાઈમ કાઢતા બધું. અત્યારે પછી બીજું તો તારીઓ ઉગતો ને, જેને ખબર હોય એને ખબર હોય, તારીઓ ઉપરથી નક્કી કરતા કે આ તારીઓ આટલા આવ્યું તે આટલા વાગ્યા છે. એટલે પહેલા ઘડિયાળો આકાશમાં જોઈને આપણો ગયડા દાદાઓ બધા ખરા ને, એ આકાશમાં બધું જોઈને ટાઈમ નક્કી કરતા, બરોબર. પણ અત્યારે તો ડિજિટલ યુગમાં મોબાઈલ દરેકના ફાઇન હોય એટલે ઘડિયાળો એ જતી રહી. કેટલી વાર લાગશે? લેહડો તા. તો આજે મૂક્યો ખોણ ભેંસો માટે, જો કે 4-5 દિવસથી વરસાદ ચાલુ હતો એટલે નતા મૂકી શકતા ખોણ, પણ આજ તો મૂક્યો કારણ કે આજ તડકો હા ચાલી રહે પાણી. અને આજ દેતવાય હળી ગયો કારણ કે ચૂલો કોરો થયો. આટલા દાડા તો મેં પાણી જ આવતું, કારણ કે આપણો છો જો ઉપર આપને નેચા ચૂલો, એટલે ઓપન યુનિવર્સિટીમાં ચૂલા ભાઈ, એટલે સીધા પાણી જેટલું આવતું હતું એટલું એરિયામાં સહન કરતા હતા, એટલે લાગે ના ને. એટલે આજ તડકો કાઢ્યો એટલે જો ખોણનું પ્રારંભ કર્યો. આ તો સારું કહેવાય, તે હાદરો હતો તે આટલી એ બચી, ન તો કશું ના રે. ઉપર એક એક થોડ તો ઓથ મારે પલળી નહીં. આવું થયો ખબર ઓથોણું વરસાદની પેલી એલ મારે નીનું થયું આજે. આ તો તડકો પડશે ને આજનો દાડો, એટલે બહુ મસ્ત હુકાઈ જાય. આ બાજરીને એવું થયું પણ એ તો વાંધો ના આવે. લેહણો લઈ લેહણો વાળી કાઢી.
ખુશબુ તો કોઈ પલળે ના. ચાલુ પર ટોપી તો મજરા ના આવી.
વચ્ચે વસ્તી પકડો પેલી બાજુ.
આ ઊંધું કરી દે ને.
મારે તો અમે તો ખાલી ઉનાળામાં ચાલુ કરી દો.
એવું ગોવિંદભાઈ હો હો કરે તો તમે જો માપ લીધું હો.
લેવાય, સાચી વાત છે.